હા, બોલે ભમરાળો ખરાબ થઈ ગયો છે, સવાઈ ગયો લાગે છે, આટા દોઢાઈ ગયા છે, દેવાતો જ નથી. હારું હારા પંસર પડી ગયું. આ એક પછી એક ઊભું જ હોય. ઘણી વાર તો એવું થાય છે કે આ ટ્રેક્ટર જ વેચી દઉં, પછી પાછો.
ટ્રેક્ટર વેચવાની જરૂર નથી અને આ બોલ ટાઈટ કરવાની તારે જરૂર નથી. હા, તારી ઘરવાળી થોડીક રિપેર કર એટલે ઘણું થઈ ગયું. જા,
મોટા ભાઈ, આ તમને એવું નથી લાગતું કે રિપેરિંગની જરૂર મારી બાયડીને નહીં પણ આ મારા ભાભીને હોય એવું?
એને કાંઈ જરૂર નથી, એને હંધી ખબર પડે છે. હે, અને આ તારી બાયડીને એને બે વેણ કહી દીધા એમાંનું ઘાય હું જો આ તારી ભાભી મોટી બહુ છે આ ઘરની, તો કહી દે એને, તો સાંભળવું પડે.
હા, તે મોટી છે તો શું થઈ ગયું? હા, ગમે તેમ ગમે એ રીતે બોલવું કઈ જરૂરી છે?
અરે ગમે એમ કાંઈ નથી બોલતી, આ તો જેને આવડતું ન હોય તો શીખવાડે છે, પણ આ મહારાણીને કઈ શીખવું નહીં, બસ ઘરમાં પોતાની દાદાગીરી કરવી છે.
જો હા, ભાભીને છે ને મારી બાઈને કઈ શીખવાડવાની જરૂર નથી. આ મારી બાઈ છે ને એના હા હા એના પિયરમાંથી બધું શીખીને જ આવી છે હો.
હા, બહુ શીખીને આવી છે. આ લાયક કામ કરે છે તાર ઘરવાળી. આ આખો દી બેઠી હોય ખાટલે સડીને, હાથમાં ઓલો ફોન લઈને કંઈક લાવી છે ઓલો સફરજન વાળો જ્યાંકથી તે.
ઈ છે ને મારા ભાભી. આ જોવામાં છે ને તમને થોડીક ભૂલ થાય છે, કારણ કે છે ને આખો દિવસ મારા ભાભી કઈ ને કઈ કામ હોપી જાય છે મારી બાયડીને. કે કે કચરા પોતા થઈ ગયા તો વાસણ ઉટકી નાખો, વાસણ થઈ ગયા તો આ સંડાસ બાથરૂમ ધોઈ નાખો, સંડાસ બાથરૂમ ધોઈ ગયું તો ફળિયું વાળી નાખો.
હા તે કહે જ ને, આ દસ વર્ષ તાર ભાભી કામ કરે છે કે નહીં? દસ વર્ષ એને કર્યું કામ. હે, તો પછી અત્યારે હવે તારી બાયડી ન કરવું પડે? આ આવી છે તો.
એટલે બીજું કોઈ ઘરમાં વ્યક્તિ આવે એટલે બધું કામ મૂકી દેવાનું એવું હોય?
હા તે એમ જ હોય ને, વારા પછી વારો ને મેં પછી ગારો.
હા લ્યો, તો તો જોઈ લીધું તમે.
વાત કરે છે તે.
આ તો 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 બા અત્યારે થોડીક થોડીક મદદ કરે એને ઈ નો કરવી જોઈએ ને.
હા, પણ બાને કોણ કે કામ કરવાનું? બાને કોઈ કહેતું જ નહીં. બા તો નવરા શરીર છે ને દુખે ને એટલા માટે કામ કરે છે બા.
વાહ, તો તમને છે ને હા દેખાતું નહીં હોય, બાકી છે ને ભાભી બા ને હતા ને કે છે, અને શીખવાડવાની વાત આવે ને તો બા છે જ, હજી જીવે જ છે. જો મારી બાયડીથી કઈ ભૂલ થઈ ને તો બા શીખવાડી દેશે. આ મારી ભાભીને લપ કરવાની શું જરૂર છે?
હા હા, જાણે તારી બાયડી તો કાંઈ બાને કહેતી જ નહીં હોય ને. આમ લાંબા ટૂંકા હાથ હાથ કરી કરીને બોલે છે બાની સામે, કોઈની મર્યાદા રાખતી નથી. આમ હું હોય તો માથે ઓઢતા નથી કોઈ કાંઈ.
આથી મારી ભાભી લાંબો જીબડો કરીને બોલે ઈ ન્યા ન્યા કોઈને નથી દેખાતું.
હા, એ તો જેવા છે ને જેવા સાથે તેવા થવું પડે. આ તારી બાયડી બોલે એટલે તારી ભાભી બોલે પછી.
એ શરૂઆત મારી ભાભી જ કરે. હું ઓળખું છું આ તમારી, તમે પવણી લેવા ને ત્યારનો ઓળખું છું. આપણા ઘરમાં શાંતિ આ તમે પવણી લેવા ને તે દીની નથી રહી.
હા, એ તને દેખાય નહીં. હા હા, દસ વર્ષ તાર ભાભી અહીં આવી, પેલા આવું હતું. આ તારી બાયડી જેદુની આ ઘરમાં આવી તેદુના ડખા બધા ઉભા થશે.
હું ઓળખું છું, તમે રહેવા દો. તમારી હારે જ આ ઘરમાં જ રહું છું, કઈ બહાર નથી રહેતો. મને સમજાવવા નીકળ્યા હોય તો આ જ્યારથી બાયડી આવી ત્યારથી કઈ બોલી તો એકતા નથી.
હા
બધું બોલવું હોય તો ભાઈને સંભળાવી દે, માને સંભળાવી દે, બાઈની હારે તો મિયાવની મીંદડી બની જાય છે.
હા, આપણું કરો પેલા. આપણે બાયડીના ગુલામ થઈ ગયા છે, કોકને કહેવાની જરૂર નથી. અને મારે છે ને મારી પાસે મારી બાયડી પાસે મારું ચાલે છે, અને તું છો ને એની આંગળી ઈશારે નાખશો. આ મને નથી આવડતું એવું બધું.
જો એ તમારી વેમ છે, વેમ મગજમાંથી કાઢી નાખજો. બાકી હું મારી બાયડીને કહું તો એક હાથે બેસી જાય અને બધું મારું બાયડી માને છે.
હા, એ તો અમને ખબર છે કેવું માને છે.
તમારી જેમ નથી કઈ માનતી નથી, ધતિંગ કરે છે ખોટે ખોટા.
આ તો તને કહી દઉં છું, આ તારી બાઈને સમજાવી દેજે, તારી ભાભી અમે ઊંચા અવાજે વાત ન કર્યો, નકર પછી મેળ નહીં આવે.
આ તો મારા ભાભીને સમજાવી દેજો કે ખોટી મગજમારી ન કરે, બાકી ઉષા અવાજે તો હું ઉષા તલવારે મારશે.
વાહ, પેલા છે ને કોઈ દી શેકલ પાપડ ભાંગ્યો ને પૂછજે, પછી તલવારું કાઢવાની વાત કરો. હાલી નીકળ્યા છો તલવારું કાઢવાની દીકરા થાવ છો.
કાઢવા નીકળીએ ને તો ક્યારે ધડ કપાઈ જાય ને ખબર નહીં પડે.
હવે તું સાનો મનો બે, મારી સામે બહુ ઊંચા અવાજે વાત કરી નકર પડી જાય ઊંધા હાથની આગળ.
આ તો કાંઈ મેં કઈ બંગડીઓ નથી પહેરી, મારી પડી જા ફટ કરતી.
વાહ, જોયું ને, આ બાયડી આવ્યા પછીનો કેવો બદલાઈ ગયો, મોટા ભાઈને જેમ ફામ બોલવા મળ્યો હતો.
આજે તમે ચાલુ કરો તો હું કેમ બેઠો રહું? મેં થોડું કઈ એકે ઠેકો રાખ્યો છે કે બધી મર્યાદા હું એકલો રાખું.
એટલે હું મોટો છું, બે વેણ તને કહી દઉં થઈ હું જોયું એમાં.
હવે નથી સાંભળવું, કારણ કે તમે છે ને મને કયો ત્યાં સુધી હાલ છે, પણ કાંઈ વાક વગર મારી બાયડીને કહી જાવ એ થોડું હાલે. વાતો કરો તી
વાહ લ્યો, આ પોતાને કઈ સાંભળી લે, આ બાયડીને કેવું નહીં સંભળાય ભાઈથી.
હાથી નો સાંભળે ને એ એનું ઘર મૂકીને મારી હાટુથી ના ઘરમાં આવી છે, તો હું એનું પક્ષ ન લઈ શકું.
લે, પક્ષ લેવાની કોણ ના પાડે છે, પણ ખોટી રીતે પક્ષ ન લેવાય. જેને ભૂલ હોય ને તો ઠપકો દેવો પડે અને કેવું પડે કે તારું ડોહું આમ ન હોય.
તે હું જોવ જ છું, મને બધું દેખાય છે કે મારી બાયડીની ક્યાં ભૂલ છે, અને જ્યાં ભૂલ હોય ને ત્યાં હું સોખે સોખે સડાક કહી દઉં છું, મારવું પડે ત્યાં મારી હાથે લઉં છું.
હવે રહેવા દે ને, બાયડી પાસે જાય ત્યાં ઉંદેડી જેવું થઈ જાય ને પાછા કે મેરી લેવ છું. લ્યો, હા, મારી વાત નથી કરતો, તારી જ વાત કરું છું.
હા, પોતાની વાતો કરો માં પોતાની.
આ તારી તારી ભાભી છે ને મારી સામે આમ શું ન કરીએ કે તને ખબર છે?
એ તો એ તો ખબર છે, જ્યારે ઘેર આવો ને ત્યારે આમ અંદર જતા હોય તો ધીમેથી બાવણું બંધ કરજો, કારણ કે ખબર હોય કે આપણે ઘેર આવશું ને એટલે બધા વીજ લીધા છે આપણને તો.
અરે એ તો બા ને બાપા હુતા હોય ને એટલે, બાકી તારી જેમ નહીં. આ તો એક ફોન આવ્યો તો દોડવા મળે, હે આવ્યો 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 આવ્યો.
હમ તો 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 બહાર આવું ત્યારે આ થાળી વાટકાના અવાજ આમને આવતા છે, ધડામ પસડામ ધડામ પસડામ. જ્યારે તમે ઘરમાં અંદર થાવ, અંદર આવો એટલે મારા ભાભી ફામડા ઉસળવાનું શરૂ કરી દે.
એ આ બધું તારી બાયડી લીધે થાય છે. પેલા આવી નહોતી તારી ભાભી, આવી થઈ ગઈ છે તારી બાયડી આવી ને તે દુની. હવે તને છેલ્લી વાર કહી દઉં છું, આ તારી બાઈને સમજાવી દેજે, જો વધારે પડતું બોલશે ને તો પછી છે ને ન થવાનું થાય, ધ્યાન રાખજે.
એ સહેલી વાર કયો કે પહેલી વાર કયો, જો મારી ભાભી બોલશે ને તો મારી બાઈ બોલશે.
હા તો હું જોઉં છું હવે તારી બાયડી કેમ બોલે, જોજે.
હા તો હું જોઉં છું મારી ભાભી કેમ બોલે છે, જીભડો કાપી નાખું કટ્ટ કરતો કાતરથી.
એક વાત કહું,
હમ
મને લાગે છે કે આપણી બે વહુ ગયા જન્મે ઉંદર બિલાડીયું હશે અને મરી ગઈ હશે બાતતી બાતતી, તે આ જન્મે અહીંયા આવી.
હમ.
જોવો ને, રોજ હવાર પડે ને એને બાંધણ ચાલુ કરે તો કરે, બપોર સુધી એમનું એમ હાલે અને પછી રાંધે, રાંધવામાં પછી કાંઈ ભલી વાર ન હોય.
મને તો એવું લાગે ને કે આપણા દીકરા બે ગયા જન્મે છે ને હાપના નોળિયો હોય છે. મારા બેટા બાજ બાજ જ કરે, એક એને ઝેર ઉતરતું જ નથી, ચડતું જ નથી. લે,
એ છોકરાઓનો વાંક નથી, આ બે બાયું બાંધે જ ને, અને એ પછી રાતે એના વર હારે કાન ભંભેણીઓ કરે, બે એકબીજાની વાતો કરે એટલે પછી ભાઈઓને પણ ઝેર જ વધે ને.
અરે પણ આપણા દીકરામાં મીઠું હોય તો બાઈની વાત હું કામ માનવી જોવે?
એ તો પારકી જણી છે, કાલ હવારે આવી. આ નાનેથી મોટા છે, અત્યાર સુધી હપીને રહેતા હતા, તો એને એટલી ભાન હોવી જોઈએ કે આ બાયું આવ્યા પછી આ બધું થયું તો આપણે સમજવાનું હોય, બાયું કે એમ ન કરવાનું હોય.
એ આપણા વખતમાં એવું હતું કે મર્યાદામાં રહેતા, કોઈ ગમે એટલું બાંધતું ને તો એના વરોને કોઈ કહેતા નહીં, ને કહે ને તો એ એમ જ કહે, જો તમારે બાંધવું હોય તો બાંધજો, અમે ભાઈ ભાઈઓ અમે બાંધશું નહીં, નોખાઈ નહીં થાય. એટલે છે ને બાયુનું બહુ હાલતું નહીં. પણ હવે આજકાલ આજકાલના છોકરાઓ કે વહુ કોઈ સાંભળે છે કોઈનું?
કોઈ કોઈનું સાંભળતું નથી, એ તો તકલીફ છે. આપણે કાંઈ કહેવાતુંય નથી અને સહેવાતુંય નથી, પણ મારા બેટા જાતે સમજતાય નથી, તો કરવું હું એ કાંઈ ખબર નથી પડતી.
આ બેવ બાયુના બાંધણમાં વચ્ચે મેં એવો વિચાર કર્યો કે બેવને કામ બાંધી દઉં. એક કપડાં સોળી દે તો બીજું ધોઈ નાખે, એક વાસણ ઘસે તો બીજું ધોઈ નાખે, એક ઝાડુ કરે તો બીજું પોતા કરે, અને રસોઈમાં એમ જ કરે, બેવે રોટલી કરવા બેહવાનું. પણ એમાંય તે જેને માથે કામ આવે ને એ એમ કે આજ તો મારું માથું દુખે છે, રાતે ઊંઘ નહોતી આવી, પેટમાં સૂક આવે છે, એમ કરી કરીને કામ ન કરે. કામ આ કૂટ્યું છે બેવ.
જો મેં હું તો ગામમાં એવી વાત સાંભળું છું ને કે જે ઘરમાં બાયું બાયુનો ઝઘડો હોય ને અને કામ વેચવામાં આવે ને એમાં કાંઈ સક્કરવાર નથી હોતો. એ તો જે મન મેળાઈ જે કામ ઘરની વહુ કરે ને એ કામ થાય. બાકી આમ કાંઈ બંધણીમાં રહીને કામ કરવું ને એ થોડી કાંઈ આપણે નોકરાણી લાવ્યા છે આને આ કામ કરવાનું આ કામ કરવાનું, બે વહુ છે તો એને હળી મળીને કરવાનું હોય.
હા લ્યો, ઓલા રામજીભાઈ ન્યા બાવી માણાનું કુટુંબ છે, હજી એક સાપરે રહીશ, પણ હરામ બરાબર એના ઘરમાંથી બાયુનો કે ભાઈઓનો એક અવાજે બહાર આવે. બધી બાયુને કામ હોપી દીધેલા છે, એ હવારમાં ઉઠે ને બધું પોતપોતાના કામે, અને આ બપોર થાય એટલે દોઢ વાગે એ લોકો હુઈ જાય, તે ચાર વાગે સા કરવા ઉઠે, પણ કોઈ દી એના ઘરમાં બાંધણ નહીં. આ આપણે તો મૂળ છે બે, અને એમાંય જો ગોકીરો કેટલો, આજુબાજુવાળા બધાય ભેગા થઈ જાય ઘણી વાર તો.
અરે જો આમનામાં બે ભાઈઓ ને બે બાયું બાંધતા રહે ને તો મને એવું લાગે ને કે એક દિવસ બેને નોખા થવાનો વારો આવશે.
હા, હું તો કહું એ જ સાચી વાત છે. આ આપણે બેવે સામે બેહીને આ બધું જોવું એના કરતા એ નોખા હારા, અને આપણી ભેગા જે રહીને આપણે એને કાંઈ ને કાંઈ ખર્ચો દીધે રાખવાનો.
એ વાત સાચી, પણ નોખા કરીને જો કદાચ ગમે એ છોકરો નોખો રહેવા જાય અને કાલ સવારે એના ઘરે પાણું બંધાણું તો પછી ઘરના વાડીના કામ કરશે કે ઘોડીએની દોરી ખેંચશે?
જો એવી બધી માયાઓ નહીં રાખવાની. છોકરાઓને આપણી નથી પડી તો પછી આપણે છે ને માયા મૂકી દેવાની. જે નોખો રહે ને એનું જે થવું હોય એ થાય, આપણે ધ્યાન નહીં દેવાનું. હું તમને ના પાડું ને.
હા, આમ તો એ તારી વાત સાચી છે. જ્યારે ઠોકર લાગે ને જ્યારે એ દિવસ આવે અને અહીંયા ઘરનું કામ ભેળાઈ ગયું હોય, વાડીનું કામ ભેળાઈ ગયું હોય અને છોકરું છે ને ઘોડિયામાં બાંગ્યું નાખતી હોય તો એ છે ને બાન દાદા હાહુ ને હાહારા યાદ આવશે.
બસ એ પેલા નહીં આવે. એટલે હું તો કહું છું કે એ લોકોને ઠોકર ખાવા જ દ્યો. જે એની મેળે આવીને કે ને અમારે નોખું થવું, હસ્તે મોઢે કહેવાનું હા જાઓ.
પણ આપણે છે ને એકવાર એક કામ કરીએ, આપણને ગમે તે ટાઈમ મળે ને તે બે વહુને બોલાવીને કંઈક શિખામણના બે વેણ કહી જો સુધરે તો એના માટે સારું છે.
એકબીજાના મોઢા જોવા રાજી નથી. એ તમે બેઉને બોલાવો ને એ તમારા વેણ સાંભળે. ભૂલી જાઓ હો એ વાત, મેં એ ઘણી વાર કરી જોયું, બેમાંથી એક કે સમજતી નથી, પણ એક કેય નહીં.
પણ આપણી પાસે બીજો કોઈ રસ્તોય નથી ને આપણને એક આશા છે કે ભાઈ સમજાવ્યા સમજી જાય, બીજું તો હું આપણે ઠપકો તો કઈ આપી શકવાના નથી, કારણ કે કોઈ કોઈની વાત સાંભળતું જ નથી.
અને એક વાત થાય પણ એ માનશે નહીં.
હમ
હું એમ વિચારું કે એ લોકોના માવતરે જઈને ફરિયાદ કરવાની કે આવું આવું છે, બોલો હું કરવું જોઈએ આપણે.
જો તમે માવતરનું કહેશો ને એ વાત હાચી, પણ અહીંયા આપણા સિક્કા ખોટા છે અને એ બે ખોટીયું છે, એમાં કોને કોની ફરિયાદ કરવી?
કહું તમને, છોકરાઓના લગ્ન પહેલા જો એ બેવ ભાઈ બાંધતા હોય ને તો આપણે માનીએ કે આપણા સિક્કા ખોટા છે. કેવા હળી મળીને રહેતા, એકબીજા વગર તો જમતા નહીં. આ બાયું આવી અને બદલાઈ ગયા, એટલે આપણે વિચારીએ કે હું કરવું છે.
તો સિક્કા ખોટા ન કહેવાય, પણ આપણને એમ થાય કે એમનામાં મીઠાની તાણ છે, નકર આમ ન થાય. બીજું હું
જોઈએ હવે.
જો આ કાયમની આ કકળાટ સાંભળો ને એ હમણાં મેં તને કીધું એમ બોલ્યા ને બે બાયુને જો બે વેણ કહી જો લાગે તો ઠીક છે,
તમને શું લાગે છે, બેવ માનશે?
જો એવું નથી પણ આપણને જો એવું નથી અને આપણી પાસે બીજો કોઈ રસ્તોય નથી, આ છેલ્લું બાણ છે મારી જોઈએ, નકર પછી એના ભાગ ઉપર છોડીએ, બીજું તો શું કરવું?
બાકી તો એક શેર છે, બીજું સવા શેર છે. એટલે તમે કહો છો તો હું બોલાવું ખરી, સમજાવીએ ખરા, પછી આપણા બેવના કરમ અને નસીબ.
હમ હા
જિજ્ઞા, સંધ્યા, બેવ પાસે સાંભળતી હશે, આવશે નહીં એકે.
હમ એને ખબર પડી ગઈ હોય
હા, એલી એ સંધ્યા, જિજ્ઞા, લ્યો મઢમાંથી નીકળ્યા માતાજી.
આવે છે એમને.
હા
પેલા તું કહેજે હો, જરૂર પડે તો હું બોલી, નકર કે આ ડોહાને શું
હા,
હા બા, બોલો ને.
છે.
બેવ આવું.
હા બા, તમે બોલાવ્યો હતો?
હા, બોલાવ્યા હતા. હવે જો હું તારા બાપુ જે કહીશી ને ધ્યાનથી સાંભળજો, અને એ તમારે મગજમાં અને મનમાં ઉતારવું હોય તો ઉતારજો, નહીં તો પછી હું કરવું ને એ અમને ખબર છે.
હા બા, બોલો ને, પણ શું વાત છે?
આ જો તમે બેવ જણીઓ અમારા ઘરની વહુ છો, લક્ષ્મી છો, અને તમને કદાચ તમારા માવતરે શીખવાડ્યું તો હશે ને, સમજાવ્યું હશે કે રોજના કંકાસથી ગોળાના પાણી હુકાય, બરકત નો રે, રીધી સીધી નો આવે. ખબર છે કે નથી ખબર?
હા બા, હા સાચી વાત છે તમારી, પણ આ તમારી નાની વહુ સમજતી જ નથી જરાય.
સાંભળો, કોઈએ કોઈનો વાંક કાઢવાની જરૂર નથી. અમે કહી દઈએ ને પછી અંદર જઈને અરીસો જોજો કે આમાંથી તમે કેટલા ટકા હાસા છો ને કેટલા ટકા ખોટા છો. એટલે બીજા ઉપર આપણે વાંક નહીં કાઢવાનો, આપણે આપણું જોવાનું કે આપણે ક્યાં છીએ. અને હંમેશા યાદ રાખજો, આ ભૂલ છે ને પીઠ જેવી છે, આપણી ન દેખાય પણ સામેવાળાની દેખાય.
બા, હજી હમણાં તો અરીસામાં જોઈને આવી હું, મારું મોઢું તો સારું જ છે.
એ હો બેટા સાંભળો, હો બેટા, તમે છે ને વાતને આમ ઊંધી ઊંધી નહીં લ્યો અને તમારા હાહુ કે ને એમાં ધ્યાન આપો.
મોઢાની વાત નથી કરતી.
તમે બે દેરાણી જેઠાણી છો તો હળી મળીને હગી બેનની જેમ રહ્યો ને, હું કામ આમ બે હામા હામી ભડસકા ભરો છો?
બાપુ, હું તો છે ને એને મારી નાની બેનની જેમ જ માનું છું, પણ એ મને એની મોટી બેન માનતી નથી અને નોકરા ઓર્ડર ઉપર ઓર્ડર કર્યા કરે છે, તમને ખબર છે?
જો સાંભળો, તમારી સફાઈ છે ને તમારા હાહુએ અને મેં આમ આડો કાન રાખીને બહુ સાંભળી લીધી, એટલે તમારી સફાઈ સાંભળવા અમે તમને નથી બોલાવ્યા. અમે કહીએ એટલું તમારે કરવું છે કે નહીં એ તમારે જોવાનું છે કે ભાઈ આ વસ્તુ સારી નથી બેટા, જો આમનામ કજિયો રહેશે તો કાં અમારે ઘર મેલવું પડશે ને કાં તમારે ભાઈ ભાઈનું જુદા થવું જોઈશે. એટલે હું કરવું છે ને એ વિચારીને જે કાંઈ કરવું હોય એ કરો, બીજું તો અમે
બા, તમને તો ખબર જ છે ને કે કોણ કેટલું રાખે છે ને કોણ કેનું કેટલું સાંભળે છે.
હવે બેવ જણીઓ સાંભળી લ્યો, તમે શું કરો છો ને એ તો અમે લોકોએ બહુ સાંભળ્યું, એટલે એ અમારે સાંભળવાની જરૂર નથી. હવે કાન પાકી ગયા છે. હવે અમે જે કહીએ છીએ ને એ તમારે સાંભળવાનું છે, જે અત્યાર સુધી અમે તમને કીધું જ નથી. જો તમારે બેવે આ ઘરમાં રહેવું હોય તો મળી સમજીને રહેવું પડશે, બે એ કામ કરવા પડશે. હું મોટી છું એટલે નહીં કરું, હું નાની છું એટલે નહીં કરું, એ મારે જોતું જ નથી.
પણ બા, હું તમને એક દાખલો આપું. હા, હું પરણીને આવીને આટલા વર્ષ થયા, કોઈ દી આપણા ઘરમાં કજિયો થયો? અને આપણા ઘરમાં કજિયો ક્યાંથી થવા માંડ્યો? તો તમને ને મારા બાપુને એટલી ખબર પડવી જોઈએ.
હા, એક હાથે તાળી પડે નહીં. અટાણું દી તું એકલી હતી, બાધે કોની હારે બાધે? મને તો કઈ ન હકે કે બા તમે આ કામ કરી નાખો, હું આ નહીં કરું, હું ફલાણું નહીં કરું. આ નાની આવી એટલે ગુડા ગળી ગયા કા, એટલે કામ નથી થતા.
સાંભળો સાંભળો હો બેટા,
ગુડા નથી ગળી ગયા બા, બાપુજી મારી વાત તો સાંભળો, ગુડા નથી ગળી ગયા. હું આખી જિંદગી મારે એકલીને ઢોળો ઢોળો. હા, મને આશા ન હોય કે મારી દેરાણી આવે ને મને ઘરમાં બે કામ કરાવે, પણ આ તો ઉલટાની મને કામ સીંધે છે. મહારાણીને કાંઈ કામ કરવું નથી આ ઘરમાં.
એ તો ખબર જ છે કે કોણ મહારાણી છે ને કોણ નહીં. અને બા, તમને ખબર છે ને, આમ માથે ઓઢીને આમ ઊભા રહીએ ને એમ કઈ ઇજ્જત ન થાય.
બસ બસ હો બેટા, મેં તમને હમણાં કહ્યું કે અમારે તમારું ભાષણ નથી સાંભળવું. મારી એક વાત કાન ખોલીને તમે સાંભળી લો. અત્યારે તમે બે હોવું કામ માટે બાંધો છો, માનો આનો આ કકળાટ રહ્યો તો ભાઈઓ ભાઈઓ જુદા થશે અને એમાંય કાંઈ નવાઈ નથી. અને જો ભાઈઓ ભાઈઓ જુદા થશે અને કાલ સવારે તમારા ઘરે પાણા બંધાય તો પછી કામ કરશો ઘરનું, વાડીનું કે છોકરાને હાસવશો, આ બધા કામ માથે આવશે. એની કરતાં તમે શાંતિથી હળીમળીને રહ્યો ને તો દોરી અમે ખેંચશું અને તમે ઘરના કામ કરશો અને બે ભાઈઓ વાડીના કામ કરશે.
પણ અમુક માણાને આ ઘરમાં શાંતિથી રહેવું જ નથી. અમુક માણા તેને બાપાની ઘેરે કજિયો કરે ને અહીંયા કજિયો કરે.
એ સાંભળો, કોઈ મેં હમણાં જ કીધું, કોઈ કોઈની ખોદણી ન કરો. તમે ક્યાં હાસા છો ને ખોટા છો નહીં, તમે નક્કી કરો. અમારે જે કહેવું હતું એ કહી દીધું. હવે અંદર જાઓ, કામ કરો અને નક્કી કરો કે તમારે શું કરવું છે. જાઓ, કાલ સવારે અમને જવાબ દેજો.
એમાં જવાબ હું દેવાનો? મારે તો ભેગું જ રહેવું છે, આટલા વર્ષથી રહેતી આવું જ ને.
હા, આપણે આ લગ્ન કર્યા તે મુહૂર્ત તો જોવરાયું હતું, તો આ હારું આવી બાયું કેમ ભટકણ્યું કે ખબર ન પડી.
મુહૂર્ત આપણે ઝોણ જોવા ગયા હોય ને ત્યારે મુહૂર્ત જોવાય. લગ્ન કરીને આવ્યા પછી કોણ કેવું છે એ શું ખબર પડે?
ચાઈ ગયું આ.
એટલે એ ઓય, હા તને પંચર કરાવવા નહોતું કીધું મેં?
હું છે પણ હા તે મને કીધું હતું પતે કરી આવ્યા તો
લે એટલે તને કીધું ભાઈ હું હેનો જાઉં? હા તને કામ સીધું, તને કામમાં મન નથી લાગતું લાગતું તારું
તે વાડીએ તમે પછી પેલા પંચર કરવાનું મને કીધું અને પછી વાડીએ પાણી વાળવા જવાનું કોને કીધું? કઈ બધું હું જ કરું?
તો પણ તારે ના પડે ને પેલા તો હું કરી આવ્યા વાત. અત્યારે મારે જવાનું છે ઓલાનું ખેતર ખેડવા, હવે શું કરવું એ જવાબ દેવું મારે?
તે બોલાવો કાળિયાને ને કરો પંચર, મને શું છે?
તો પણ પેલા ના પાડ દેતો હોય તો, કામ ન કરવું હોય તો જ્યારે હોય ત્યારે.
તો તમારે તમારી હાથે જ કરી લેવાય, આ મને સીંધવાની કોશિશ ન કરાય એટલે ઉપાધિ જ ન થાય કાંઈ.
અરે તું નાનો છો, તને સિંધુ કોને સિંધુ મારે?
એ બસ બહુ થયું. આ તમે અહીં બાંધો છો ને, તમારો ગોખીરો છે ત્યાં સંભળાય છે. શું છે બેઉને હેનું બાંધોસ?
હું હોય બા, હા ને જો ને કામ સિંધી કામ કરવા નહીં, બસ આમ તેમ આટા માર્યા કરો, ખોટા ખોટા કામ કર્યા કરે ન કરે.
ખોટું બોલ
હવે એક કામ કરો, તમે બે ભાઈઓ અને બે બાઈઓ છે ને સાતરે ઉયા થાવ. હું તારી માં છે ને ઘરનું ને વાડીનું બધું સંભાળેલું. હવે તો અમે છે ને તમારા બધાના ઝઘડાથી હાવ થાકી ગયા છીએ.
અરે પણ તમને કોણ કહે કામ કરવાનું ભાઈ? આને કહું છું ખાલી.
પણ એને કહેશો પણ આ કામની બાબતને લઈને રોજ ઉઠીને ઝઘડો બાયુમાં ને ભાઈઓમાં.
તો પણ હું શું કરું બાપુ? આ એક હારે ત્રણ ચાર કામ સીંધી દે તો એક એક કામ એને તો કરવા નથી. પેલા કહે કે આ ગાડ હા ટ્રેક્ટર છે ને પંચર કરી આવશે, ઈ પડતું પછી કે પાણી વાળી આવશે, તો હું પાણી વાળવા ગયો ને ટ્રેક્ટર અહીંયા ને રહી ગયું, તો હવે પંચર તો એને હાથે ન કરી લેવું જોઈએ.
પણ એ મોટા,
તો આ ખાતર લેવા કોણ ગયું તું? તું જોતો ખાતર લેવા?
તે ખાતર લેવા ગાડી લઈને ગયા તા ને
હા તો ગાડી લઈ ગયો તો ગાડીનો ટ્રેક્ટર બહાર લઈને જાઉં.
એ મોટા, બસ હવે બહુ થયું હો. હાચી વાત છે આની. તું એક હારે બે ત્રણ કામ સોંપે ને એમાંય કે હવે આ મૂક પડતું ને ઓલું કર, ઓલું મૂક પડતું ને પેલું કર, તો પછી આ તારે જ લઈ જવાય ને, પંચર કરાવાય ને.
અરે બા, આ મેં ચાર કામ હારે કર્યા. આ તાલુકે હો જઈ આવ્યો, ખાતરે લઈ આવ્યો, મંડળીમાં જઈ આવ્યો, બધા કામ નથી કરતો હું?
હા તો
ઈ બધું એક હારે આવે તે કરી જ નાખો ને. આ તો એક તો આ ગાવ હોય ને એક ઓલે ગાવ હોય.
હવે ઘરે આયા તું તારી સફાઈ આપે છે હું કરું, અને ઘરે તારી વહુ સફાઈ આપે છે બધું હું કરું, તો આ નાના બે કાંઈ કરતા જ નથી.
હવે નહીં કાંઈ કરતા નથી ભાઈ. આ આની બાયડી છે ને એનો વ્યાજ જીભડો છે હાથ વ્યાજનો, બસ બોલ બોલ કરે ને.
હા, એ તારી બાયડી જરાય મૂંગી નથી હો.
આ ભાઈ છે ને
ઈ છે સવા શેર જેવી છે. ઈ બોલે છે ને એટલી તો નાનકી નથી બોલતી.
કાંઈ સવા એ કાંઈ સવા શેર જેવી નથી. આ પેલા બોલતી હતી, આ નાના બાયું આવ્યા પછીનું ચાલુ છું બધું.
રેવાજો રેવાજો, બોલે છે પહેલેથી. અને હાસુ કહું ને બા બાપુજી, તો આ મોટા ભાઈ અને આ ભાભી છે ને એ અમને બેયને દબાવતા જ આવ્યા છે. આ મોટા ભાઈ મને દબાવે અને ભાભી છે ને એ મારી બાઈને દબાવે.
હા લ્યો, હા તમે બે નાના બહુ દબાઈ જાવ પાછા, બહુ દબાઈ જાય તમે બધા અમારથી. જો વાતો કરે છે.
હવે મારી વાત સાંભળો, તમારે બે ભાઈઓને નથી સુધરવું અને ઓલી બે બાયુને નથી સુધરવું. એક કામ કરો, વચ્ચેનો રસ્તો, બે પોતપોતાની બાયુને લઈને વયા જાઓ, થઈ જાઓ નોખા. મારે એકેય નથી જોતા.
હા તે કરી જો નોખા ભેગા રહીને કામ એ શું છે આ રોજ નથી.
આથી મારે શું છે, હું મારું રળી લઈ.
હા, પણ અમે જીવીએ જ ને ત્યાં સુધી કોઈ ભાગ નહીં માગતા, બેમાંથી કોઈ કાંઈ નહીં મળે. જાઓ, જેમ હાથે પગે અમને કાઢ્યા હતા ને અમારા મા બાપે, એમ અમે તમને કાઢીએ છીએ. મહેનત કરો ને રળી ખાઓ, જાઓ.
લે એમ થોડું હાલે, મિલકત ભાગ તો પાડવા જ પડે, નોખા કરો તો વાત કરો નહીં મળે એમ થોડું હાલે.
હા, હાલે જ ને. નહીં મળે,
જો
નહીં મળે. અને નોખા થવું પડશે. અને જો ભેગા રહેવું હોય ને તો બોબડી બંધ કરીને હંધાઈ કામ કરવા પડશે. તમારે તમારા ને બાયું એ બાયુના.
એ મને કહું રહેવા જો બા, એ આને છો આ બે માણસ છો.
બે હરખા છો. આને કયો ને ઓલાને કયો ને,
હંમેશા કેવું તો અમને જ હોય, સંભળાવવું તો અમને જ હોય.
અરે તું મોટો છો, તારે નાનાને સમજાવવો જોવે કે ભાઈ એટલું હું કરી નાખીશ, તું ઓછું કરજે, એની બદલે બસ રોજ ઉઠીને કામ ને જ બાંધે.
હે બાપુ હા કઈ કઈ થાકી જો અત્યાર સુધી રહડા કર્યા જ છે તો પછી આખી જિંદગી ન કરવાના હોય. આ ભાઈને શીખવાડી જ છે પણ શીખવું નહીં.
બસ.
ઓલી એની બાયડી કે કે હા નહીં આમ નહીં કરવાનું નહીં કરતા. ભાઈ છે ને બસ એની મારે શું કહેવું હવે.
ના ના હો, તારી બાયડી એમ કે આવી ત્યારથી હું કામ કરું છું અને તું કે કે હું કરું છું, હવે આણે કરવાનું. આ છે ને તમે બે વરખા છો, વાલને વખાણમાં ને ચણા ચાખવાને બે વાયડા હોય.
આપણે એક જ કામ કરીએ, એ લોકોને રોજ કામનો જ કકળાટ છે ને, તો એક કામ કરીએ. તે કીધું એમ તમે છે ને ભાઈ બે ભાઈઓ ને બે ભાઈઓ હાથ પગ લઈને નીકળો એટલે તમારે છે ને કાંઈ કામ જ ન કરવું પડે, ખાલી પેટ ભરાય ને એટલું જ એક દાડીઓ કરી લેજો, બીજું હું
હા એ કામ કરો, આને બધું આપી દો નાનકાને, મોટાને કાંઈ
હા બરાબર.
કોઈ નહીં, બે ને
નથી જોતું.
મારે કોઈ ન દેવું.
હા તમે છે ને મને ખબર છે તમારે મારી હારે વારો તારો જ કરવો છે, બધું એને આપી દો, મારે કાંઈ નથી જોતું, હું વયો જાય એમને તરત જાઓ.
નહીં કોઈ.
એ હા જા,
એની
અરે ભાઈ બે નું કહું છું,
અને તુંય તારું કરી ખા.
દર વખતે આમને ઊંધું જ લેવું હોય, કોઈ દી શાંતિ ન હોય, બાંધવામાંથી જ ઉષા નથી આવતા.
મેં કીધું ને બે પોતપોતાનું કરી લ્યો. મારે તુંય ન જોતો ને ઓલોય ન જોતો. જાઓ,
હા તે કે દાડીએ થોડા પેટ ભરાય, વાતું કરો તમે એ.
ઈ તમે જાણો તમારે હું કરવું. અમે દાડિયું કરી કરીને જ આ બધું ઊભું કર્યું છે.
જરાક માથે આવ્યું ત્યાં કેવી ભીડ પડી બે ની.
હા.
પછી હાલ આપણે વાળી ને વાળી થોડા બાઈ રોટલા દેવા આવ્યું હોય.